હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી, ગુજરાત કૃષિ મોલ, આટકોટ. અમે આવ્યા છીએ અત્યારે હું આ એક ડુંગળીના ઘેરાની અંદર. ચોમાસે અતિશય વરસાદ પડ્યો છે, આઠ દસ ઇંચ વરસાદ પડ્યો છે, લગાતાર વરસાદ પડ્યો છે. આ ટાઈમે આ ઘેરો એટલો મસ્ત ઊભો છે, તમે જુઓ, આ એક ક્યાંય એક છોડવો ખાંગો નથી થયો, કોઈ વાયરસ નથી લાગ્યો, કોઈ જલેબીઓ નથી લાગ્યો. એટલી મસ્ત ડુંગળી ઊભી છે, એક ધારી ક્વોલિટી ઊભી છે, જેમ શિયાળામાં ડુંગળી ઊભી એમ ઊભી છે. તો બીજા ઘણા બધા ખેડૂતને બી અહીં ઘેરા ઊભા છે, પણ એ વીઆઈ ગયા એની સામે આ ઘેરો ઊભો છે. તો એ ઘેરો ઊભો છે તો એમાં એની પાછળ કંઈક રીઝન છે, એની પાછળ કંઈક કારણ છે. એની કારણ મારે આજ તમને ખેડૂતને કહેવું છે કે ડુંગળી ચોમાસે બનાવવી, આ એક શિયાળુ પાક છે અને આ પાકને આપણે ચોમાસે બનાવવો છે તો તમારી પાસે સારી ક્વોલિટીના ફૂગનાશક માગશે, સારી ક્વોલિટીના માઇક્રોન્યુટ્રન્સ માગશે, સારી ક્વોલિટીની બધી દવાઓ માગશે. તો આવું બધું આપવાની તૈયારી હોય તો ચોમાસે ડુંગળી વવાય, ખાલી વાવી દીધે ચોમાસે ડુંગળી નથી થતી. તો આજે એટલો બધો વરસાદ ઓલ સૌરાષ્ટ્રમાં પડ્યો છે, ઘણા બધા ઘેરા ડાઉન થઈ ગયા છે, ઘણા બધા ઘેરા ફેલ થઈ ગયા છે. એની સામે આ ઘેરો અડીખમ ઊભો છે. આ તમે જુઓ, આ દસ દસ બાર વીઘાનો આ ઘેરો છે, એક પણ ડાઘ નથી પડ્યો, નથી વાયરસ આવ્યો, નથી જલેબીઓ આવ્યો, નથી આડી પડી. એનું કારણ છે આની અંદર એવા પાયામાંથી એવી ટ્રીટમેન્ટ ચાલુ થઈ છે અને ડુંગળી છે એ બહુ જ કોમળ પાક છે કે એને તમારે ચોમાસે કરવું હોય તો ખૂબ સારી એવી ટેકનોલોજી સાથે કામ કરવું પડે તો વધુમાં વધુ ડુંગળી થાય. બાકી સો દોઢસો મણ ડુંગળી ચોમાસે થાય તો ગમે એટલો ભાવ હોય તો પણ કંઈ જ ના વળે. તમારે અઢીસો ત્રણસો મણ ડુંગળી કરવી હોય, ત્રણસો ચારસો મણ ડુંગળી કરવી હોય તો આવી રીતની ટેકનિકલ સાથે ખેતી કરવી પડે. તો આ પાયાની અંદર ટ્રેક્સર વાપરેલું છે, એ ટ્રેક્સર એ નાગાર્જુના કંપનીનું છે, મસ્ત રિઝલ્ટ આપે, ખૂબ સારું રિઝલ્ટ આપે, મૂળનો ગ્રોથ ઝડપથી કરે, ગાંઠિયાનો વિકાસ થાય અને ડુંગળી આડી ન પડે. અને મૂળ વગર કોઈ પણ પાક ખોરાક લઈ શકે નહીં. મૂળ એના ક્લિયર જોઈએ. મૂળ છે એ એનું એક મતલબમાં રામબાણ એક તાકાત કહેવાય એની કે મૂળથી જ ખોરાક લેતું હોય છે. તો એ એક ટ્રેક્સર બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. ત્યાર પછી જ્યારે ઉગ્યા પછી ફ્લિક્સ ઉપર અને પોષક ઉપર આ આ રાઉન્ડ એટલો જોરદાર રાઉન્ડ છે કે તમે મારો એટલે એક છોડવો એમાંથી ઓછો ન થાય, એક છોડવો ખાંગો ન થાય, જેટલા દાણા ઉગ્યા એટલા દાણા કમ્પ્લીટ રહે. કારણ કે ડુંગળી એવી છે કે ક્યારે ઓછી થઈ જાય, ક્યારે ડાઉન થઈ જાય, ક્યારે ફૂગ લાગી જાય, કાંઈ ખબર જ ના પડે. તો એવો રાઉન્ડ આની અંદર ઉગતાની સાથે લાગેલો છે. ત્યાર પછી એને કોનિકા અને મેક્સિલ, આ પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ દવા છે, જે ધાનુકા કંપનીની દવા છે, જે પાંદ ઉપર કોઈ જાતની ફૂગ નહીં લાગવા દે, ગ્રોથ જાળવી રાખશે, પાંદ ઉપર કોઈ ટપકા ટીલા ટપકા નહીં થવા દે, કોઈ વાયરસ નહીં લાગવા દે. આ પણ એક બહુ મહત્ત્વનો રાઉન્ડ છે, આ પણ મારવો જ પડે. ત્યાર પછી આગળ હાલો એટલે જે ફ્લિક્સ ઉપર છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી ઈયળ આની અંદર ચોમાસે ઈયળ ઘણીવાર લાગી જતી હોય છે અને ઉગતાની સાથે ઈયળ લાગે તો તમારે ડુંગળી તરત ખબર પણ ન પડે ક્યારે પારવી પડી જાય, તો એનું બહુ ધ્યાન રાખવું પડે અને એનો બી રાઉન્ડ મારવો પડે. તો આવો આવો રાઉન્ડ લાગેલો છે. ત્યાર પછી એમોનિયા બહુ વ્યવસ્થિત આની અંદર એમોનિયા અને સલ્ફર વાપરેલું છે. તો આવી રીતે સ્ટેપ બાય સ્ટેપ જો તમે વ્યવસ્થિત ધ્યાન આપો તો ચોમાસે સો ટકા સારા ઉત્પાદન સાથે, સારા મણિકા સાથે વધુમાં વધુ ઉત્પાદન આવે, વધુમાં વધુ મણિકા થાય, આવી ટેકનોલોજી સાથે જો ખેતી કરો તો ચોમાસે ડુંગળી થાય અને ઉત્પાદન આવે. જો સારા ભાવ હોય ને સારા મણિકા બને, વધારે મણિકા બને તો તમને એનો લાભ મળે. બાકી સો દોઢસો મણ ડુંગળી થાય તો ચોમાસે ગમે એટલો ભાવ હોય તો પણ આંકડા ન મળે, કારણ કે ખર્ચાળી વસ્તુ છે, કોમળ વસ્તુ છે. એક બાળકને હાચવવો એમાં ડુંગળીને હાચવવી પડે ત્યારે આ ડુંગળીઓ બનતી હોય છે. આનો મૂળનો ગ્રોથ, આની તાકાત અને ફ્લિક્સ ઉપરના જે રાઉન્ડ થયા છે, રાઉન્ડમાં એટલી બધી તાકાત છુપાયેલી છે કે તમે મારો એટલે ડુંગળીનો રામબાણ ઈલાજ છે, એમાંથી એક છોડવો ઓછો નહીં થવા દે. ત્યાર પછી ધાનુકા કંપનીનું ગોદીવા સુપર, આ પણ એટલી જબરજસ્ત ટેકનોલોજીવાળી દવા છે કે પાંદ એને હાચવવા ખૂબ જરૂરી છે. જો તમે ચોમાસે પાંદમાં ધ્યાન ના આપો અને ઉપરથી એક એક વેચ છેડું બળી જાય તો ડુંગળી નથી થતી. તો એના માટે તમારે આવા ટેકનિકલ વાપરવા પડે, આવી દવાઓ વાપરવી પડે, ત્યારે આ ચોમાસે ડુંગળી થઈ છે. તો આ તમે જોઈ જવો છો, આ ઘેરો બહુ જબરજસ્ત ઘેરો છે. આખા સૌરાષ્ટ્રમાં નેવું ટકા એંસી ટકા ડુંગળી ડાઉન થઈ ગઈ છે અને કાં કોઈને ઊભી છે તો પારવી ઊભી છે, જ્યાં ક્યાંક ક્યાંક છોડવો તમને જોવા મળે એટલી બધી ડાઉન થઈ ગઈ. ત્યારે આ જે શિયાળે ઊભી હોય એમ ડુંગળી ઊભી છે. આ દતાળે વાવેલી છે, સીધા બી વાવેલા છે. અત્યારે સિત્તેર દિવસની આ ડુંગળી થઈ છે તો હોપારી જેવડી ગાંઠવાની અંદર કમ્પ્લીટ થઈ ગઈ છે અને હવે વધીને પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ દિવસ લગી આ ડુંગળી ઊભી રહેવાની છે. ત્યાં કમ્પ્લીટ ગાંઠિયો થઈ જવાનો છે અને ખૂબ સારા ભાવમાં વેચાઈ જવાનો છે. તો આવી રીતે ખેતી કરે તો જ સારું ઉત્પાદન આવે ને સો જ તો જ સારું વળતર મળે અને આપણે જે કંઈ મહેનત કરી હોય એનું ફળ મળે. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.